અમદાવાદમાં Federation of Indian Spice Stakeholders દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઇટીઓ એટલે કે એથિલિન ઓક્સાઇડ વિશે ચર્ચા કરવામાં આવી હતી. મહત્વનું છે કે ભારત મસાલાની બાબતે વિશ્વનો અગ્રણી ઉત્પાદક અને નિકાસકાર દેશ છે અને મસાલાના નિકાસની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી દેશે ત્રણ પોઈન્ટ સડસઠ અબજ યુએસ ડોલરના મસાલાની નિકાસ કરી છે, જેમાં ઉત્કૃષ્ટ ગુણવત્તા, સુગંધ, સ્વાદ અને ઔષધીય ગુણોના લીધે ભારતીય મસાલાનું આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ઊંચું મૂલ્ય મળે છે. તો ઇટીઓ એટલે કે એથિલિન ઓક્સાઇડ, જેનો ઉપયોગ એથિલિન ઓક્સાઇડ જે ગેસ સ્વરૂપમાં હોય છે તે ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ તરીકે વપરાય છે. કાચા મસાલામાં સાલ્મોનેલા અને ઇકોલી સહિતના પેથોજેન્સ હોય છે. સાલ્મોનેલા અને ઇકોલી ગંભીર બીમારીઓનું કારણ છે. આવા હાનિકારક પદાર્થો હટાવવા ઇટીઓનો ઉપયોગ બેક્ટેરિયલ લોડ, યીસ્ટ અને મોલ્ડ કેલિફોર્મર્સને ઘટાડવા અત્યંત અસરકારક છે. એક અંદાજ મુજબ ચાલીસથી પંચ્યાસી ટકા મસાલા ઇટીઓથી ટ્રીટ કરવામાં આવે છે.
એ પહેલાં તો કોઈ પેસ્ટિસાઇડની જેમ ખેતરોમાં સ્પ્રે કરવામાં આવતું નથી. એના એપ્રુવડ પ્લાન્ટ હોય છે. એ પ્લાન્ટના અંદર કમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી, બેચ સિસ્ટમથી એની જે એલાઉડ માત્રા હોય છે દેશની, એટલી જ માત્રામાં એ ગેસ પસાર કરીને વાપરવામાં આવતું હોય છે. એની જે ટોટલ ડિગ્રી કહેવાય એ પણ દસ ડિગ્રીથી વધારે નથી અને થોડા સમય પછી એના હાથે જ એ બાષ્પીભવન થઈ જતું હોય છે એમ પણ કહી શકીએ. અને જ્યારે આપણે પર્ટિક્યુલરલી કોઈ પણ રસોઈ બનાવીએ ત્યારે તો એ નાબૂદ જ થઈ જાય, કારણ કે જે આપણે રસોઈના હીટ ડિગ્રી હોય બહુ ઘણા પ્રમાણમાં મોટા હોય.